નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. Banaskantha breaking. ડીસામાં ડુંગળી ભરેલી ટ્રક ખાબકી ગટરમાં. ફરીથી સામે આવી ડીસાની નગરપાલિકાની બેદરકારી. ગટર ઉપર સ્લેબ તકલાદી ભરાતા ગટર પરથી ભારે વાહન પસાર થતાનો સ્લેબ તૂટ્યો. ડીસા ચંદ્રલોક રોડ ઉપર અગાઉ પાલિકા દ્વારા બનાવેલી ગટરમાં ડુંગળી ભરેલી ટ્રક ખાબકી. વિજય પટેલ શાક માર્કેટના પાછળના ગેટ પર ટ્રક ખાબકતા દોડધામ મચી જવા પામી. ટ્રક ખાબકતાને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જ્યારે ક્રેનની મદદથી ટ્રકને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અગાઉ પણ આ ગટર ઉપર બેથી ત્રણ વખત અલગ અલગ ગટરના સ્લેબ તૂટવાનો બનાવ સામે આવ્યો હતો. ડીસાના આ ચંદ્રલોક રોડ ઉપર વિજય પટેલ શાક માર્કેટના નાના મોટા વાહનો અવર જવર કરતા હોય છે. દરમિયાન વારંવાર બનતી ઘટનાઓને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો હતો. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા ગટરના સ્લેબ મજબૂત બાંધવામાં આવે તો ફરીથી આવી કોઈ પ્રકારની જાનહાનિ ન થાય તેવી સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર નરેશ રાજપૂત, જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha.